મુખ્યમંત્રી જ્ઞાન સાધના સ્કોલરશીપ લીડે મેં વિડીયો બનાવ્યો હતો પરમ દિવસે જેમાં તમને જણાવ્યું હતું કે જ્ઞાન સાધનાનું જે રજીસ્ટ્રેશન છે તે એકાદ બે દિવસમાં શરૂ થઈ જશે તો ફાઇનલી તેની તારીખ જાહેર થઈ ગઈ છે કઈ તારીખ છે રજિસ્ટ્રેશનનો સમયગાળો કયો છે અને ક્યાં સુધી રજિસ્ટ્રેશન શરૂ રહેશે તે અંગે સંપૂર્ણ જાણકારી આજના વિડીયોમાં આપવાની છે ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી સબસ્ક્રાઇબ કરી દેજો કારણ કે આપણે આ ચેનલમાં રજીસ્ટ્રેશન કેવી રીતે કરવું ડોક્યુમેન્ટ કેવી રીતે અપલોડ કરવા તે અંગે સંપૂર્ણ જાણકારી આપણી આ ચેનલમાં તમને મળી જશે એટલે ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો વિડીયોને ખાસ લાઇક કરી દો અને હજુ સુધી વોટ્સઅપ ગ્રુપ ટેલિગ્રામ ગ્રુપ ટેલિગ્રામ ચેનલને જોઈન ના કરે પણ જોઈન કરી લેજો એની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં મળી જશે તો આપણે વિડીયો શરૂ કરીએ છીએ ત્યાં તમે જોઈ શકો છો શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસ મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેટ સ્કોલરશિપ યોજના અંતર્ગત પ્રાથમિક મેરિટ યાદીમાં એટલે કે જે કામચળ મેરિટ યાદી જાહેર થયું તેમાં સમાવેશ થયેલ વિદ્યાર્થીઓના ઓનલાઈન રજીસ્ટ્રેશન માટેની જાહેરાત બે હજાર પચીસ હવે મિત્રો વાત કરું એ તમે જોઈ શકો છો લખેલું છે ઉપર કે આદિજાતિ વિકાસ વિભાગ સંચાલિત આદેશ નિવાસી શાળામાં ધોરણ નવમાં પ્રવેશ અંગેની જાહેરાત હવે આમાં તમને કન્ફ્યુઝનમાં મૂકી શકે છે એટલે હું તમારો ડાઉટ પણ ક્લિયર કરું છું તે પહેલાં આપણે અહીંયા થોડોક પરિપત્રમાં તમને અહીંયા જણાવીએ કે આગળ શું લખેલું છે કે શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે આદિજાતિ વિકાસ વિભાગ હસ્તકની તો અત્યેર આદર્શ નિવાસી શાળાઓમાં ધોરણ નવની કુલ ચાર હજાર ચારસો ચાલીસ જગ્યાઓ પર મેરિટના ધોરણે પ્રવેશ આપવા માટે શિક્ષણ વિભાગ દ્વારા અમલિત મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલર્સ યોજના અંતર્ગત રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર દ્વારા જે તારીખ બાર ચાર બે હજાર રોજ પરીક્ષા યોજવામાં આવેલ જે અન્વયે કુલ સાહીઠ હજાર એકસો નવ વિદ્યાર્થીની પ્રથમ કામચ મેરિટ યાદી તારીખ પંદર પાંચ બે હજાર પાં પચીસના રોજ વેબસાઇટ પર જાહેર કરવામાં આવેલ હતી મિત્રો હવે આ યાદીમાં સમાવિષ્ટ વિદ્યાર્થીઓ મિત્રો ખાસ રજીસ્ટ્રેશન છે તે બધા જ વિદ્યાર્થીઓએ કરવાનું રહેશે ક્યારેનો મતલબ એમ છે કે જે વિદ્યાર્થીઓને આદેશ નિવાસી શાળામાં એડમિશન લેવાનું છે તે વિદ્યાર્થીઓએ રજિસ્ટ્રેશન અને ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે તમે જોઈ શકો છો કે જે વિદ્યાર્થીઓએ મેટ યાદીમાં નામ આવી છે તો તેવા વિદ્યાર્થીઓએ કઈ તારીખ તો તારીખ ત્રણ છ બે હજાર રોજ કઈ મિત્રો તારીખ ત્રણ છ બે હજાર પચીસના રોજ બપોરે અગિયાર કલાકથી તારીખ દસ છ બે હજાર પચીસના રોજ રાત્રિના બાર કલાક સુધી જે વેબસાઇટ છે જ્યાં તમને વેબસાઇટનું નામ લખેલું છે એસટી જે જીએસએસ વાય જીઓજી ડોટ મેં તમને જણાવી દીધી તે વેબસાઇટ છે એ વેબસાઇટ પર ઓનલાઈન રજિસ્ટ્રેશન કરી આધાર પુરાવા અપલોડ કરવા જણાવવામાં આવે છે મિત્રો તો યાદ રાખજો ડેટ કાલની તારીખ છે એટલે કે કાલે ત્રણ છ બે હજાર પચીસના રોજ બપોરે અગિયાર કલાકથી આવતીકાલના રોજ તારીખ દસ છ બે હજાર પચીસ રોજ રાત્રિના બાર કલાક સુધી રજીસ્ટ્રેશન થઈ શકશે મિત્રો તો આ મિત્રો તારીખ તમને જણાવવામાં આવેલ છે હવે આગળ વાત કરીએ કે આ રજીસ્ટ્રેશન છે તે કયા વિદ્યાર્થીઓ કરવાનું રહેશે મિત્રો તો અહીંયા મિત્રો જેમણે વિદ્યાર્થીઓ જે વિદ્યાર્થી આદેશ નિવાસી શાળામાં એડમિશન લેવું છે તે વિદ્યાર્થીઓ આ રજિસ્ટ્રેશન પ્રોસેસ કરી શકશે હવે આગળની અપડેટ કઈ છે એટલે કે શું વિદ્યાર્થીઓ મેરિટ એટલે કે જે કહેવા મતલબ કે જે સ્કોલરશિપ મેળવવા માટે રજીસ્ટ્રેશન પ્રોસેસ છે તેમાં પણ રજિસ્ટ્રેશન રજીસ્ટ્રેશન કરી શકશે કે નહીં તે અંગેનો વિડીયો પણ આપણે આવતીકાલે મૂકી દઈશું જ્યારે પણ રજિસ્ટ્રેશન શરૂ થશે ત્યારે મિત્રો તો આવતીકાલે આપણે અહીંયા વિડીયો મૂકીશું ક્યારે કે તારીખ ત્રણ છે એટલે કે આવતીકાલે જે રજીસ્ટ્રેશન પ્રોસેસ શરૂ થશે રજીસ્ટ્રેશન કેવી રીતે કરવું તેમાં આપણે જોઈશું કે સ્કોલરશિપ મેળવવા માટે રજીસ્ટ્રેશન પ્રોસેસ થાય છે કે નહીં તે અંગે પણ આપણે આવતીકાલે અત્ય ખ્યાલ આવી જશે તો આજના વિડીયોમાં મેં તમને જણાવી દીધું કે ખાસ કે રજીસ્ટ્રેશન પ્રોસેસ તારીખ ત્રણ છ બી હજાર પચીસથી તારીખ દસ છ બીજા પચીસ સુધી ચાલશે અને રજે વેબસાઇટ છે જીએસએસ વાય જી જે ડોટ મિત્રો ખાસ રજીસ્ટ્રેશન કેવી રીતે કરવું તે અંગેનો વિડીયો આપણી યુટ્યુબ ચેનલમાં આવી જશે આવતીકાલે સાંજ સુધીમાં તો મિત્રો આ હતો આજનો આ વિડીયો વિડિયો ઇન્ફોર્મેટિવ લાગેલો એટલે લાઈક કરી દેજો આગળ શેર પણ કરજો અને તમારે જ્ઞાન સાધના રિલેટેડ કંઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં આ વિશે જણાવજો તો આપણે મળી છે બીજા એક નવા વિડીયોમાં